સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આ અમે જઈએ પોરબંદર, કારણ કે મારે બીનને ઘેર આંટો મારવા જાવું, કલાક પૂરતું જ જાવું, હમણાં આવતા રહેવું. અને ત્યાંથી રિટર્ન આપણે રાણાવાવ આવવાનું છે અમારી છોકરીને ત્યાં. તો તમે બધાય આ વિડીયામાં બન્યા રહેજો. તો રિટર્ન આવે પાછા આવ્યું તો રાણાવાવ થતા આવ્યું ને અટાણે જાય હે પોરબંદર. ને ઝીણો ઝીણો જો ને આ વરસાદ ચાલુ છે, અંધારે તો જો કેવી અંધાર છે હાવ. ને એટલું વાતાવરણ કેવું સરસ વાતાવરણ છે. આવા વાતાવરણમાં આનંદ આવે જોવાની, ફરવાની. ચાલુ વરસાદી મજા આવે મળે તો કે ભાઈ વરસાદ વરસવો જોઈએ. એટલે બહુ સરસ વાતાવરણ છે. જો હરિયાળી તો તમે જો લીલી છમ. હા, ઝડપી જમાનો આવ્યો ભાઈ, ખૂબ ઝડપી જમાનો આવ્યો. માણસની કોઈની ટાઈમ ને નિરાત ને ઉતાવળ ઉતાવળ ઉતાવળ. એમાં અમે આવે છે, એમાં અમે આવે. ગાતા પોરબંદર, પોરબંદરથી રિટર્ન આવ્યા રાણાવાવ. તો રાણાવાવ આવ્યા આપણી અલકાબેનના ઘરે. તો આજ આપણી છે ને ટાઈમે, કારણ કે બહુ અભાવ હતો ટાઈમનો, કારણ કે આવવાનો બહુ ટાઈમ નહોતો મળતો. એટલે આ કે મમ્મી કે તમે આવો ને આવો, તો એ કે મારી ચેનલની છે ને તમે પ્રમોશન કરી દ્યો. મેં કીધું હું ગમે તારે આવી એટલે હું તારી ચેનલનું પ્રમોશન કરી દે. એટલે આજે આપણે આવ્યા અલકાબેનના ઘરે રાણાવાવ, ને એનું સરનામું છે ગ્રીન સિટીની પાછળ સુદામા પાર્ક ને અલકા ભોગેસરા ને ખાખરિયા મંદિરની પાછળ. તો આપણી આ એની સાડીયું બતાવીએ કે કેવો માલ છે ને કેવી સાડીયું છે. જોવો તમે, એક જોવો ને એક ભૂલો. આ છે સાંધા સાડી, આ પણ છે આપણી સાંધા સાડી.
ખૂબ હાડિયું છે, ખૂબ ખજાનો આવ્યો હાડિયુંનો આપણી અલકાબેનને ના કે આપણી વાત પૂછોમાં એટલી નવી નવી વેરાયટી આવી, તમે જે માગો એ મળે ને જથ્થાબંધ માલ એની બાઈટ કાલે આવ્યો. એટલે આજે હું એની આવી આની ચેનલની પ્રમોશન કરવા માટે. તો આ જુઓ, આ છે થાબડી ડિઝાઇનની સાડી ને એકદમ સ્મૂથ કપડું, પહેરતાય પણ આપણે અચકાય નહીં અને ધોકા મારીને પણ ધોવે હગીએ. અને ભાવતાલ તો અલગ અલગ હાડી છે, જો કોઈને ગમે તો અલકાબેનના નંબર પણ આમાં આપ્યો અને અલકાબેનને તમે રૂબરૂ ફોન પણ કરે હગો. તો આ અલકાબેનને ઘરે સાડીનો તો ખજાનો જ છે, કારણ કે મને ખુદને ગમે હાડીઓ કે અલકા મને તો તમારી હાડીઓ બહુ ગમે. તો જોવો તમે, આ કાપડ એકદમ હેવી કાપડ છે, આપણે ગમે ત્યારે ધોઈએ તોય પણ આ સાડીના કપડામાં કંઈ ન થાય. ને બધી સાડી બહુ મસ્ત છે, હાંધા પણ છે અને આખી ફ્રેશ સાડી પણ બધી બહુ છે. તો આપણે લગ્ન પ્રસંગમાં પહેરે હગીએ એવી હાડીઓ છે બધી. તો જોવો જોઈએ તમે, આ હાંધો છે, તો હાંધો એ આપણી ગમેના લગ્ન પ્રસંગી પહેરો તોય તમે પહેરે હગો એવી છે. એટલે આવા બધા ઘણા બધા કલરો છે આમાં. આ છે એ ફ્રેશ સાડી છે, આખી સાડી છે. એટલે આવી હાડીઓ તો તમે જેટલી જોવો ને એટલી ઓછી છે, એટલે વધારે તો છે ને અલકાબેનનું પ્રમોશન માટે જ આવી છે. બાકીની તો તમે આમાં હું લિંક નાખી દે અલકાબેનની, તમારે જો કોઈને લેવી હોય તો અલકાબેનના નંબરમાં તમે ફોન કરે હગો. જો આ આખી ફ્રેશ છે. આ છે આપણી બાટિકમાં આપણી ડિઝાઇન છે, બાટિકની ડિઝાઇન છે આમાં, બ્રાસો કાપડ છે. તો આનું પણ જો બ્લાઉઝ પણ છે ને આ એનો પાલવ પણ છે. આ પાલવ છે ને આ બ્રાસો સાડીમાં એકદમ કાપડ હેવી છે. જો કોઈની ગમે તો આ નંબરમાં ફોન આપણે આપ્યું એમાં ફોન કરે.
મજામાં? તો આજે મારા નાની નાના આવ્યા ને તો મારા નાના મારા વિડીયો ઉતારે. તો મારી બધાને તમારે ખબર જ હોય, જે જો જોતા હે વિડીયો, મારી નાની પણ વિડીયો ઉતારે. એ એના વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આજે હું તમને બધાને મારું ઘર દેખાડી, મારા ઘરની બધાને મુલાકાત કરાવી. તો જો આ અમારી એવડી મોટી હે, ઈ તમને બધાને દેખાય તો એ ઓસરી છે. અહીંયા આવો, આ બધાને દેખાય અમારો રૂમ છે, એવડો મોટો બેડરૂમ છે. પછી અહીંયા રૂમ છે એક, પછી બાજુનું મકાન છે, ત્યાં પણ એ બે રૂમ છે. પછી અહીંયા મોટું એવું ફર્યું છે. અહીંયા રસોડું છે. અહીં જો રસોડું છે બધું, મારી મમ્મી અહીં રસોઈ બનાવતી હોય આખો દી. આ રસોડું છે.
આ અમારું ફોરિયું છે, મોટું બધું ફોરિયું છે. જો વાતાવરણ એ બહુ ઠંડુ છે ને બાજુમાં પણ બે રૂમ છે, પણ ત્યાં મહેમાન આવ્યા એટલે બાજુનો રૂમ દેખાડે એમ નથી. એટલે જો આ અમારું બધું મોટું એવું ફર્યું છે.
તમારે લે હે મમ્મી, તાર પાસે હાડી લે.
સીતારામ બધાય, કેમ હે બધાય મજામાં? તો જો આજમાં નાની ને નાના આવ્યા તે એ પોરબંદરથી, kutiyana થી પોરબંદર જતા હતા, તે પોરબંદર બહુ જ વરસાદ હતો, તે અહીંયા આવ્યા. હવે અમારી ઘરે રોકાણા ને જો બહુ બહુ જ નો આમ વરસાદ છે, બધી જગ્યાએ વરસાદ જ આવે હે. હવે વરસાદ તો રે મૂકી દીધી. જો બહુ વરસાદ છે, આમ બહુ અંધારો આવવાની કરાર કરે પણ હવે આવતો નથી. બહુ પાણી ભરાઈ ગયા બાજુમાં, આવો પાણી હાલતા થઈ ગયા હતા, એ તો કાલ નદીમાં ઉતરી ગયા હતા, એ વાંધો ન આવ્યો.
વાંધો તો આવે ને તો બહુ બળ્યું કઈ થઈ જાય.
જો આમ અમારા આ મકાન છે અમારું, આ અમારી સપ્તપતિ છે, આગળ અમારા મકાન છે, બીજા આગળના મકાન છે. જો આગળ મકાન બને.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે હે ને અમારે ઘરે નાના નાની આવ્યા હે, તો નાના હે ને હે ઈ મારો વિડીયો બનાવે હે.
બહુ ઠંડુ વાતાવરણ.
ને જો આજે હે ને બહુ જ નો વરસાદ આવ્યો ને એથી બહુ ખુલ્લું ને ઠંડુ વાતાવરણ બનાવી આવી ગયું છે. એને જો આ નીચે બધાયમાં પાણી ભરાઈ ગયા છે. એ જો આખું ખુલ્લું ખુલ્લું વાતાવરણ બની ગયું હે. ને પછી હે ને આલું સ્કૂલમાં સરસ્વતી માતા બનવાનું હતું તો હું એમાં બનીને ગઈ હતી. હે જો અમારે મોતીબા હે ને એનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને મારી મમ્મીનો સાડીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
દેવાની આ દેવાની વાત ને ખટપટ અટાણે વાત કરી. એવી નાથી આવે ને હોય કામ એવું તો મેં તમને ખબર દઈ ગયું.
હોય હોય
બધો પતિ બધો પતિ બધો પતિ અચ્છી નરી બધો પતિ
બધું પતિ અમે પાણી બધું હે નીકળી ગયો.
તું પેલા તું જા, તું જા.
પૂરી ફૂઈ બોલી હતી ને કે રામો ક્યાં કે સાહેબ ગોતારી હોય પોતે. એ કે મી એમ કહ્યું કે કઈ મારી મમ્મીને એમ કહ્યું કે રામો
સ્નેહા બોલ કી.
આજે હે ને અમારે હરમ આવે.
તો કે બે ના ઘરનું થયું.
હરમ કામ આવે તારે હું કાંઈ લાય તું આવ.
ના બે.
આ તો તમે ના કામ આવો ને.
બોલ ને. કોણ હાલે? બોલું તો કાં હવે બોલું કે નહીં? બોલું કે નહીં? હાચે ને?
આ
ઓ ઓ ઓ ઓ કઈ વારે વારે વારે.